સૌથી પહેલા વાત, ચોવીસ કલાકમાં એકસો સોળ તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ નડિયાદમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. દાહોદમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો, સંતરામપુરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, તો મહુધામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો, ઝાલોદમાં અઢી ઇંચ વરસાદ, મોરવા હડફમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે, તો લુણાવાડામાં પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો. સિંગવડ અને ફતેપુરામાં પણ બે બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સૌથી વધુ નડિયાદમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ચોવીસ કલાકમાં એકસો સોળ તાલુકાઓમાં વરસાદ છે. ક્યાં કેવી સ્થિતિ સતત તસવીરો આપને દર્શાવી રહ્યા છે. તેની સાથે સાથે સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તેમાં કેટલો વરસાદ વરસ્યો છે તે પણ આપને બતાવી રહ્યા છે ગ્રાફિક્સના માધ્યમથી. નડિયાદમાં વહેલી સવારથી અત્યાર સુધી પાંચ ઇંચ વરસાદ વરસી ગયો. દાહોદમાં નવ વાગ્યા સુધીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, સંતરામપુરમાં પણ સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. ચોવીસ કલાકમાં કુલ એકસો સોળ એવા તાલુકા કે જ્યાં સતત વરસાદી માહોલ ચાલુ જ છે. જલભરાવની સ્થિતિ, કેટલીક જગ્યાઓ પર નવા નીરની આવક થઈ, નદીઓ બે કાંઠે છલકાઈ છે. વલસાડ અને જે રીતે સુરત, તાપી, આ તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ, બોટાદ, ભાવનગર, અમરેલી તમામ જગ્યાઓ પર વરસાદી વાતાવરણ હજી પણ યથાવત છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં જે રીતે વરસાદની રાહ જોવાતી હતી ત્યાં ધીરે ધીરે હવે વરસાદ જામી રહ્યો છે.